बाद जमाना हमारे बारे में बोलेगा।
मीटर की दूरी पर है, इसलिए वहां पे भी दिखा रहा है।
આમ જાય ને એટલે તરત આગળ લાગે.
आज तेरे से चेंज दूर हूँ, जो बिगाड़ सकता है बिगाड़। क्या बोल रहा था उस दिन?
ઓ Hello YouTube family, welcome back to my new vlog. તો બધા મિત્રોને હર હર મહાદેવ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. તો આપણે જાજા દિવસે પછી vlog માં મળ્યા છીએ. તો મેં કીધું આજે નેવરા બેવરા થઈ ગયા, તો મેં તો vlog શૂટ કરીએ. તો આજે હેર કટિંગ કરાવવા જઈએ છીએ, વાળ બહુ વધી ગયા છે. તો પછી વીડિયો વીડિયો શૂટ કરવા જઈએ. તો તમે એન્ડ સુધી જોડે રહ્યો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નવા આવ્યા હોય તો. તો એક મિત્રને લઈને પછી જઈએ હેર કટિંગ કરાવવા. તમે એન્ડ સુધી જોડાઈ રહેજો. હા, નાયા જોયો વગરનો ઊભો છે, હું ઊભો રે. બ્લેક ડાર્લિંગ ને લઈને નીકળી ગયા, એના ભાઈ બંને નાયા ધોયા વગરનો નીકળી ગયા લઈ. હમ ભી નહીં નાયે, તુમ ભી નહીં. હું નથી નાયો. હવે નીકળીએ તો કપાવા ગયા, પણ ભાઈ બંને લોન લેવાની હતી તો લોન લઈ લે. પછી જઈએ હવે લોન લેવા. એને
Nine one two zero
loan લેવાનું કરે છે.
one zero zero.
તારું મોઢું જોઈને આપશે કે કે પેલા લોન જ નહીં આપે, લોન લેવાનું કરે ભાઈ
મારે સિવિલ જોઈને આવે વીસ હજાર રૂપિયાની.
નો હોય,
લે
પૈસા નાખવાનું કરે છે. તને લોન નહીં આપે, રહેવા દે, ખોટો ફોર્મ ભરમાં.
ઝીરો એટ.
લોન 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 મળી ગઈ છે. ફાઇનલી ગાઈસ, આપણે લોન બોન કરાવીને હવે નીકળી ગયા છીએ. ભાઈ એના બાપાના નામની બદલે હું લખી નાખ્યું રાજદીપ લખી નાખ્યું.
મારું નામ,
એ
મારા નામ ઉપર લોન લઈ લીધી. એ કે તમારા નામ ઉપર નહીં મળે.
બાપાના નામ લખવાની બદલે એનું નામ લખી નાખ્યું, સ્કેમ કરી નાખ્યું ભાઈ. હાલો તો હવે જઈએ આપણે ડાયરેક્ટ વાળ કપાવા.
નવ્વાણું નોટ હતી આગે અઠાણું
બે નો સ્કેમ થઈ ગયો હારો.
નવ્વાણું.
હો
તેરે નામ.
વાહ, કયો લઈ આવ્યો? હું વાત છે, એપલ લઈ આવ્યો?
હવ
શું વાત છે, ક્યારે? હારી છે કેમ?
ઈ દે.
હા, હારી જ છે ભૈયા. સાકુ બીના ધંધા શરૂ કર્યા એમ કે.
કોણ કે એક નંબર વાળ કાપો કેમ?
કાંઈ ન કરે.
હાલો ચાલુ તો કરો. ફાઇનલી ગાઈસ, આપણે હેર બેર કપાવી લીધા, બધા બહાર જાય. હવે ભાઈ કે ઘરે નાઈ ધોઈને પછી પાછા નીકળીએ બહાર. રેડી ને? રેડી રેડી. એક નંબર વાળ.
કાલા કાઢે
હા, હું છે મોઢામાં પડ્યો નહીં, કાનમાં નો લે.
કાનમાં નો લેતા. ફાઇનલી આપણે ઘરે આવી આવ્યા છીએ. હવે તમને મળીએ ડાયરેક્ટ નાઈને. તો ફાઇનલી ગાઈસ આપણે નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છીએ. કેવા લાગે વાળ તમે ખાલી કોમેન્ટ કરી ગયો.
ગુંડા એ વાત થોડી.
રેડી રેડી લાગે રેડી.
રેડી રેડી આઈ નો.
તો અમે હવે જઈએ છીએ હાઈવે બાજુ. તમે એન્ડ સુધી જોડાઈ રહ્યો. પછી વિડીયો વિડીયો શૂટ કરવા જવાના છીએ. આ ભાઈનો ફની
તમને બીટીએસ દેખાય.
દેખાડશું આપણે બ્લોગમાં અને આપણે વિડીયો અપલોડ કરશું ઇન્સ્ટાગ્રામમાં, તમે જોવાનું ભૂલતા નહીં. ચાલો નીકળીએ. ફાઇનલી ગાઈસ આપણા બે મિત્ર આવી ગયા છે. શું કેવું છે?
બસ હવે જાય છે ધીમે ધીમે ઘરનાળામાં.
ઘર નાળામાં વિડીયો ઉતારવા જઈએ છીએ.
આના વાળ કેવા લાગે કોમેન્ટ કરજો.
ઘરનાળામાં તમે તો નો સમજો.
આના વાળ કેવા લાગે કોમેન્ટ કરી દો, બીજું કાંઈ નહીં.
એક નંબર હાઈકો એનો માલે હાઈકો, એના માલે હાઈકો.
એના બુપાએ હાઈકો કોણે બહુ કીધી તાર માલે હાઈકો
ઈ કે ઈ કે આવો ભૂંડન ભરે વાલ રખાય એની કરતા આવ ટકો કરાઈ નાખી કે આબરૂ કાઢી ભાઈ ની તો.
બહુ કીધી.
આ મારો મારો કલેજો છે.
બ્રેકઅપ આમ જો એને આખું જોવો, બ્રેકઅપ થઈ ગયું એ બિચારાનું.
માલે હાઈકો કે ટકો કરાય તો હજી કે તારે વાત કરું, મેં કે ન કરું.
ટકો કરી નાખો. હા
મેં કીધું માલને પડતો નથી તારો કલેજો છે અમદારે. મેં કીધું ગુસ્સા તો નહીં હજી.
હું એટલે જ માલ નથી પટાવતો. બાકી મને પૂછે તો લાડ, તને ખબર તો હે ને અમારા કિસ્સા ક્યાં ખાલી.
આ બધાના માલ હે, હું તો હાવ સિંગલ માણસ છું ભાઈ, પેલા જ કહી દઉં.
હે માલે માલ ક્યાં છે?
છે તારે છે તો આ બે ને માલ હે, અમારે નથી, અમે બે લુખા છીએ હાવ.
મારે તો આવતા મહિને ગિરનાર જવાનું. આ વખતે દિવાળીમાં ગિરનાર નો વારો.
મારી માટે ને આની માટે વાત સાંભળને, મારી માટે અને આની માટે હોય તો કોમેન્ટ કરી દેજો હારી હારી છોકરી.
પછી બેરા છીએ અમે. હા,
હાલો તો ડાયરેક્ટ ના મળીએ. ફાઇનલી ગાઈસ આપણે વિડીયો વિડીયો શૂટ કરી લીધો છે અને આ બે કાક હમણાં શાયરી બોલતા હતા, હારી બોલો તો.
તે ખાધું
ના ભાઈ બાકી
હું કે ભાઈ ભૂખ તો બધાને લાગે. રેડી ભાઈ? અને તમને જો અમે નડતા હોય તો ભાઈ ભાઈ અમે તમને નડતા જ હોય, એમાં કઈ ના ફેર ન પડે.
એવું છે.
અને આ ગાડીને આગળ લ્યો તો આગળ જ છે અને વાહે લ્યો તો વાહે જ છે ભાઈ. રેડી ભાઈ?
ગાડી ક્યાં હાલે? રોડ ઉપર હાલે, રસ્તા ઉપર હાલે.
ઓકે ભાઈ.
રોડ તો ગમે નહીં હાલે. રેડી હા રસ્તો બંધ છે પણ બધા અહીંયા આવે છે તો હું કર્યું
તો ભાઈ અહીંયા રસ્તો બંધ છે.
રેડી
રેડી ભાઈ? એટલે આયા ના આવે તો બધું હાલે.
અહીંયા અડધી કલાક ના ઉભા વિડીયો ઉતારીએ છીએ, કેટલાને આમ વાસા વેળા અમને નથી ખબર.
એટલે વી ગાડી તો હોય છે ઈ પાકું.
તો પેલા એમ નહીં, બીજું બધું રહેવા ગયો.
કાકા વાળી પેટ ખાઈ
બેગી પેન્ટ પહેલી વાર પીધું છે, પહેરું કેવું લાગે કોમેન્ટ કરો.
તો મારે ભાઈ બેગી પેન્ટ તો બધા પહેરે, એમાં કઈ નવીન વાત નથી.
મેં પહેલી વાર પીધું ને પણ
કીધું પહેરું ની બદલે કીધું.
પહેર્યું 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 પીધું, એમાં ક્યાં પીધું આવે?
તો મારા ભાઈ તમે પહેર્યું હોય કે પીધું હોય એમાં કઈ ફેર ન પડે. અને હે ને આપણે હે ને ડોન માણા કહેવાય.
ગન બતાવી દે તારી ગન બતાવી દે.
ગન દેખાડી દે, ગન કઈ કી તારી ગન બધાને દેખાડી દે. હમણાં ગન દેખાડી, video shoot કરવા ગન લાવ્યો. તને પોલીસ વાળા ભરી લેવાના હે.
તમારો ભાઈ કાયદેસર બંદૂક તો આરે જ પડશે રેડી ભાઈ.
એ પેલા દેખાડી દે, મને ભરી જાય, બીજું કઈ નહીં.
ઉપર ઓલું ઓલું ચાલુ
આ ઓલી છે મસાજ વાળી, ઓલો ગોળો કાઢી દો.
એ ઓલો તો એ ઓલો ગોળો તો કઈ
તમારા ભાઈ
મસાજ ગન છે, મસાજ. ચાર્જિંગ ખાલી કરી નાખ્યું.
તમારો ભાઈ ચાર્જિંગ તો ગમે એનું ખાલી થઈ જાય.
વાત વાતમાં અમારે અહીંયા બધા શાયર જ છે, શાયરી બોલે.
શાયરી શાયરી વાળા હતી બધા.
હા, એ તો બધાને ખબર છે ને.
અને મારા ભાઈ તમે હારા કલાક છો એ અમને ખબર જ છે ભાઈ.
એને
અને ખોટી તમારી બધી ભાઈ ને આ વાત
વાળ કેવા કપાય હોય કયો, વાળ કેવા કપાય હોય કયો.
ફાઇનલી ગાઈસ, હવે અમે નીકળી ગયા છીએ ઘર બાજુ, જમવા જઈએ છીએ. જમી video shoot થઈ ગયો, હવે જમી કાઢવીને તમને મળીએ પાછા.
વિડીયો શૂટ થઈ ગયો.
ફાઇનલી પાછા આપણે ખાઈ બાઈને પાછા વી આવ્યા છીએ. આ બધા આવી ગયા છે. હવે આપણે હે ને Action video ઉતારવા જવાના છે.
એમને ભાઈબંધ છે
હજી એક બંદો
એના તો બીટીએસ દેખાડશું, અમે ભૂલશું નહીં.
એના બીટીએસ તમને દેખાડતું, તમે જોવાનું ભૂલતા નહીં, એન્ડ સુધી ખાલી જોડા રહેજો.
ફને વિડીયોમાં ભૂલી ગયા.
હજી એક ભાઈબંધ આવે છે, પછી નીકળીએ. બાબલા જેવો થઈને આવ્યો.
બોલ બાકા જીકી.
હવે તો હવે બધા આવી ગયા છીએ, પછી હવે ભાગી ગયા.
વિશાલભાઈ ખાવાનું.
હા, રેડી.
ના અરે ના રામ રામ.
રામ રામ.
સંસ્કારી માણસ છે, સંસ્કારી માણસ છે આ. લે, ફાઇનલી બધા આવી ગયા છીએ. હવે અમે જઈએ છીએ હવે video shoot કરવા આપણી લોકેશન ઉપર. તમે એન્ડ સુધી જોડાઈ રહ્યો, તમને મોજ આવશે. હાલો તો હાલો તો તમે એન્ડ સુધી જોડાઈ રહેજો.
લાઈક શેર સબસ્ક્રાઇબ.
ફાઇનલી ગાઈસ, આપણે આવી ગયા છે video shoot કરવા હવે આપણા લોકેશન ઉપર. આવું કાંક આપણું લોકેશન છે અને મેં ટી શર્ટ ચેન્જ કરી લીધું છે. એવું લાગે કોમેન્ટ કરી દેજો.
શું છે ભાઈ?
આપણે હવે વિડીયો ઉતારવાનું સ્ટાર્ટ કરીએ, તમે એન્ડ સુધી જોડાઈ રહેજો.
मस्तानों ने हुकूमत की, फिर कोई दिलावर जुबैर या मस्तान को याद नहीं रखेगा।
તો આ ભાઈ કાંઈક નવું લાવ્યા છે. શું છે?
મની ઉડાડવી હોય તો કહેજો, આપણે હપ્તામાં કરી આપશું.
ખોટા પૈસા છે,
ખોટા નથી, હાસા છે. જોવો અહીંયા લખ્યું ભારતીય નાગરિક બેંક.
ખોટા પૈસા, ખોટા પૈસા છે, ખોટા.
ઉડાડો તમ તારે.
ઉડાડ તો હાલ તો ઉડાડ. ખોટા પૈસા છે, બાકી આ ઉડાડેવો છે.
ભલામણા આપણે થઈ ગયું વાલે ભલામણા.
બ બ રેવા એ ગરીબ પૈસા પૈસા એ વીણી લ્યો. રાજુ નો ઉઠાડે જો ખાલી આ બધા.
હાચી હોય તો
મોટા.
પાછા ઘણી પાછા ભેગા કરવા પડે ને, આમાં બીજી બધું આપણા હપ્તા વધી જાય પાછા.
આપણું કાંક આવું લોકેશન છે ખંડેર જવું, પેટી બેટી હારે લાગીએ વિડીયો ઉતારવા. હાલો વિડીયો વિડીયો પાછા બે ત્રણ શૂટ કરી લઈએ પછી મળીએ.
તો ભાઈ આ કાંઈ આપણો જ બ્લોગ નથી, આ તો ભાઈ વિશાલનો બ્લોગ છે. આમ જોવો આ બધા આ વિડીયો ઉતારવા હાટુથી ને એકબીજાના શર્ટ બદલાવે છે.
શર્ટ આ વિડીયો ઉતારવા બોલાવા પડે.
આ બધા તૈયાર જ થાય છે જોવો. હા એમ. ચાલો હમણાં આપણે વિડીયો બનાવીને એનું પણ બીટીએસ નાખશું.
રેડી ઓકે.
ઓકે ને? હા એમ.
क्या बोल रहा था उस दिन?
બરાબર પૂરું થઈ જાવ પછી ચાલુ.
मुझसे छह सौ किलोमीटर की दूरी पर है, इसलिए बहादुरी दिखा रहा है।
આમ જાય ને એટલે તરત આગળ લાગે.
आज तेरे से चेंज दूर हूँ, जो बिगाड़ सकता है बिगाड़।
હાલે થાય હો રાતે. હાલે દાંત નીકળતા બસ.
चेंज दूर हूँ, जो बिगाड़ सकता है बिगाड़।
હે કેમ
મોલ પહેલા કઈ ગયું ચપ્પલ લેવા, બાકી બાકીમાં પૈસા નથી.
ચપ્પલ જ છે ભાઈ હવે લીધેલા. હાલ તો હવે વિડીયો ઉતારીને હવે ભાગીએ છીએ ઘર બાજુ.
અગર મેં યહાં સે કુત્તા માર દઉં તો ક્યાં હોગા?
ટપકી જાય, ભૂયો જાય તું વેલા, ભૂયો જા ભૂયો જા. તો અમે વિડીયો વિડીયો ઉતારીને વ્યા જઈએ. તમે બીટીએસ તો જોયું જ હશે, કેવો લાગ્યો વિડીયો ઇન્સ્ટામાં મેકશું, તમે જોવાનું ભૂલતા નહીં. યુટ્યુબમાં શોર્ટમાં મેકી દેવું, જોઈ લેજો. હાલો તો તમને મળીએ આગળ. વિડીયો શૂટ કરીને વી હવે ગાંધી બાગમાં બગીચે બગીચે આટા મારીએ. મેં કીધું હાલો
I love you Mahuva,
I love Mahuva.
I love you Mahuva.
હાલો તો હવે જઈએ અંદર, જોઈએ બીએ માહોલ. ભાઈબંધ થઈ ગયો તરસ્યો, વિડીયો ઉતારી ઉતારી
કા એ કર્યું હોય તો ન્યા જઈને બેઠો જ છે.
બેઠો જ છે, આમને બેઠો જ છે.
ગ્લાસ કેમ છૂટો નથી?
જો જો નળ જો કેટલું પાણી બગાડી નાખ્યું.
તાર જેવા ચોરી જાય ને એટલે
તું લઈને ઘરે વયો ગયો તો અમારે શું કરવું?
જો આને પૃથ્વી કહેવાય. તમે ક્યારે જોઈ નહીં
કે
આને મજબૂત.
ના હોય
આ બાબુલાલજી
ચોકીદાર બોકીદાર દે ને પગ ધોઈ નાખો.
આ પગે ધોવે, પીવાના પાણીથી પગ ધોવે, આની ઉપર કાયરવારી કરો, કાયરવારી
મારે મોદી સરકારને એક જ કેવું, આને કોઈ
કાર્યવાહી.
કાર્યવાહી કેવી?
કાર્યવાહી કરો, કાર્યવાહી.
હવે કોંગ્રેસની સરકાર આવશે. જય કોંગ્રેસ.
અરે છવ્વીસ માં તો દુનિયા ખતમ હે.
હા
ડર ગઈ. પૂરો ત્રણ શબ્દ કે
ભૂરો શું કે? ભૂરો ભૂરો આંગળી દેખાડે, બાકી ભૂરાને બીજું કઈ આવડે કેમ કરી દે ને કહી દે. ઓ
તો આ જો મારે પીઠ પાછળ શું કીધું,
દિલના ટુકડા કરી નાખ્યા મારા.
હા હા હાલો તો હવે અંદર જઈએ.
જયમુ જયમુ
રેડી રે?
ફ્રેન્ડ લોકો મળતા જાય તો અમારા દિલ રાજી રાજી થઈ જાય.
વીસલો તો બોલતો રે, તો આપણે અંદર જઈએ.
હાલો નાના છોકરા નો મંડાઈ પીડા જો, નાના છોકરા રે. હાલ
પટ્ટી નાની થઈ ગઈ, હું મોટો
તું તું મોટો થઈ ગયો, મોટો. લસરપટ્ટી નાની નથી થઈ. હાલ ખડખડ બહુ જાજુ કરો તમે બે.
એ જા
હાલો તો
એ તારું ઉભો રે.
એ ઉભો રાખ.
દેવાને તો ખબર પડે તમને.
હારું હાલ બે
હાલ કોણ બે? હાલો
તું બે ને ઊભું રહેવાનું તારે મારી યાર.
તું
હા હાલે
હાલે હાલો
એ હાલે બે ઉભા રહે, ભૂરો બે ભૂરો
અહીંયા મારી સામે અહીંયા આવી. હાલે ફેરાઈ તો
ફેરો તો હાલો તો.
ફેરાઈ
ઓ
એમ નહીં થવાનું. ફેરાઈ તો જો ઉતરી ગયો જો.
ઉતરી ગયો, આને બીક લાગે છે.
હવે રાજુ બે હાલે ઊંધું ન હોય, ઊંધું ન હોય.
એ ઉપર ઉપર એ ઊંધું ન હોય આમ.
જો આમ સીધું ફૂલ હો.
ઓ જો તો ખરા ભાઈ, શું ગયા?
વાગ્યું ને પણ થોડું થોડું સોલાઈ ગયું.
વિડીયો ન કરો, વિડીયો ન કરો.
વિડીયો વિડીયો વ્લોગમાં તમે જોઈ લો ગાઈસ.
બાકાજી
ઓ બાપા,
એ આના કામ
એ એ કેવું કેવું ફીરું કેવું ફીરું
એ આમ જો, મને ખબર જ તું આમ કરી એટલે પાછળ ચલ્લું બે ગયો.
એ ફાસ આલે. મેં મેં બહુ કરી લીધું યાર. પેડો જોરદાર નો ખાલી આ
ચક્કર ચડી ગયું. હવે ચંપલ તોડી નાખ્યો મારા બક્કન ગયું.
ક્યાં દેખાય તો ચપલું.
જો આ સાઈડ તૂટી ગયો, આયા સોલાઈ ગયું.
હા પેડો એક નંબર. ક્યાં રાજુ
હવે આ ઘાસ નથી થતા, બીજું કઈ નહીં. આ ભાઈ નળે બંધ નથી થતો, ઘાસ તો નહીં.
એ જાવું જ રાજુ પાછું.
નળે દગો નળે દગો.
જાવું હે?
હાલ જોડ આપડી બે જાય જોડે.
કોણ હાલો, કોણ નો આવે?
હું તારું બે જાય જોડે.
હાલો હજી ભાઈ બે ચેલેન્જ કરે છે.
હાલ ભારો
ઓ ઉતરતા નહીં કોઈ, બે માંથી એક પેલા કહી દઉં છું. એ હાલ દો ચેલેન્જ પાછો કરે છે.
તો
તો ફાઇનલી આ કાંઈ બે કઈ કરતા નથી હવે કે જાવું ઘરે, બીક લાગે
નો કરાય, નો કરાય.
એમ નહીં. પેલા અહીંયા હાલે, હું પેલા પાટા બંધાવા તો
પાટો તો બંધાવવો પડશે, બહુ વાગી ગયું તો.
ભાઈના સપલા તૂટી ગયા. ભાઈ સપલા લેવા આવ્યા છે, નવા લેવાના છે. તાત્કાલિક વહીવટ કેમ રાજુ? નવા નવા ચપલા લે છે.
કોંગ્રેચ્યુલેશન બ્રો.
ભાઈ ને બધા કોંગ્રેચ્યુલેશન કહી દો. ભાઈ ચપલા લીધા છે, દેખાડ દે તો ચપલા દેખાડ દે પબ્લિક ને.
બસો એસી દીધા ઈ બાકી રેખો.
<laughs> બસો એસી ના સસ્તા ચપલા પહેરે છે ભાઈ, દેખાડ દે તો. ઓ
કંપની લિંકિંગ બાકી રેખો.
આ વાગે હારા.
વાયગુ બાયગુ નથી ની કે પેલા
ના ના, થોડું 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 હેલા કરે.
ચપલા નવા લઈ લીધા ભાઈ ને બધા કોંગ્રેચ્યુલેશન કહી દો. હવે ભાઈ આપણે ઘર બાજુ મળ્યા પછી.
થઈ ગયો, થઈ ગયો. ઓકે, આવજો.
તો ફાઇનલી આપણે હાઈવે ઘડીક બેઠા બેઠા રાત પડી ગઈ હે. હવે ઘરે ખાઈ બાઈને મળીએ તમને પાછા. રેડી ને ભાઈ?
લાઈક શેર એન્ડ સબસ્ક્રાઇબ.
હું છે પણ ઘડીએ ઘડીએ કરી દે પબ્લિક. હવે તે ભાઈ બહુ કીધી.
આને કે
ક્યાં દેખ રહે હો મુન્ના? મુન્ના એલા ભાઈ બસ હવે કરી દે ભાઈ, કરી દેજો.
Like, share and subscribe.
રેડી રેડી ને કરી દે.
Like and subscribe.
હાલો તો હવે અમે ઘરે જઈએ, ખાઈ બાઈને તમને પાછા મળીએ. તો ફાઇનલી ગાઈસ હવે અમે ઘરે ભાગ્યા છીએ. વિડીયો ઉતારવાનો કાંઈ મેળ ન આવ્યો, અમને ડાયરેક્ટ બેઠા જ આવી, આપણે જમી કાઢવી લીધું છે, સ્વેટર બેટર પહેરી લીધું ટાઈટનું. હવે ભાગ્યા ઘર બાજુ. તો ફાઇનલી ગાઈસ હવે આપણે વ્લોગને અહીં જ એન્ડ કરીએ છીએ. તો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણો એક્શન વીડિયો બીટીએસ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો. આપણે એ વીડિયો ઇન્સ્ટાગ્રામમાં મેકવાના છીએ, તમે જોઈ લેજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ઇન્સ્ટાગ્રામમાં આપણને ફોલો ન કર્યા હોય તો એમાં ફોલો કરી દેજો અને આપણે આ ચેનલમાં સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે તમને મળીએ નવા વિડીયોની સાથે. Thank you for watching, bye.